તો શું કીધું એલું હા બોલો ને બેન રિપોર્ટ કરાવેલા ઘર નળી માં ખોલી હતી ને એક બંધ હતી અચ્છા એટલે રિપોર્ટ કરાવ્યો ત્યારે ગર્ભાશયની નળી બ્લોક છે એવું કીધું નમસ્કાર દર્શક મિત્રો આજે આપણે એક એવા દંપતીને મળી રહ્યા છે કે જેમને ત્યાં સંતાન પ્રાપ્તિની સમસ્યા હતી હવે આમ જોવા જઈએ તો આજે દિન પ્રતિદિન નિઃસંતાન દંપતીના કિસ્સાઓ વધતા જ જાય છે અને એક ગામ નહીં બધા જ ગામની અંદર આવા કિસ્સાઓ જોવા મળે છે તો શું કારણ હોઈ શકે તો કારણો તો ઘણા બધા હોય છે પ્રેગ્નન્સી ન રહેવા પાછળના પણ એમાંનું જ કંઈક કારણ એમની પાસે પણ છે કે જેના કારણે પ્રોબ્લેમ હતો અને પ્રેગ્નન્સી રહેતી નહોતી તો આપણે એમના પરિચય સાથે જ વધુ વિગત જાણીશું કે જેથી બીજાને પણ એમના અનુભવ દ્વારા કંઈક ફાયદો થાય તો સૌ પ્રથમ તમારો પરિચય આપજો શું નામ છે તમારું મારું નામ નિલેશ કુમાર કનુભાઈ પટેલ ગામ બીનાર

ચાર વર્ષ હા હવે જ્યારે કોઈને આવી સમસ્યા હોય તો શું કરે આપણે કંઈ ને કંઈ સારવાર કરાવતા હોઈએ બરાબર ને તો તમે કોઈ જગ્યાએ સારવાર કરાવેલી ખરી શું એની થોડી ઘટનાની વાત કરો ને બોલો છે બોલી શકો તમે હોસ્પિટલમાં હા પેલા દવા લીધી હતી અચ્છા પણ એટલે શું કીધું એમ મતલબ ત્યાં તમે ગયા હશે તો ત્યારે તમને કંઈક તો કીધું હશે ને કે આવો પ્રોબ્લેમ છે એમ તો શું કીધું એટલું હા બોલો ને બેન રિપોર્ટ કરાવેલા ગર્ભાશય નાળી માં ખોલી હતી ને એક બંધ હતી અચ્છા એટલે રિપોર્ટ કરાવ્યો ત્યારે ગર્ભાશય ની નળી બ્લોક છે એવું કીધું બરાબર ઓકે તો ત્યાર પછી એક વર્ષ સુધી તમે સારવાર કરાવી દવાઓ લીધી કેટલો ખર્ચો કર્યો હશે અંદાજે દસ એક હજાર નો ખર્ચો કર નાખો એમાં પરિણામ પછી મળ્યું કે નહીં નહીં મળ્યું ઓકે હવે અત્યારે તો તમારે ત્યાં આ બાળક છે બરાબર ને હવે જયારે બાળક નહીં હોય ને તો આપણે એવું તો હોય ને કે એક જ જગ્યાએ જઈને બેસી રહીએ બરાબર ને તો ક્યાં ક્યાં ગયેલા બીજી કોઈ જગ્યા ગયેલા ખરા કોઈ દવાખાના હોસ્પિટલ કોઈ ભગત કરાવેલું ખરું તો શું કેતા ત્યાં આવી જીઝલ્ટ નહીં મળ્યું અચ્છા મતલબ ભગતને ત્યાં પણ ગયેલા પણ ત્યાં આવી જશે એમ કીધું કેટલા ભગત પાસે ગયેલા અંદાજે કઈ એક જ અચ્છા મતલબ એક ડોક્ટર પાસે ગયા એક ભગત પાસે ગયા રિઝલ્ટ કઈ નહીં પછી કોઈ આયુર્વેદિક દવા કરાવી ખરી તો અત્યારે જે ત્યાં આજે બાળક છે છે શું નામ એમનું અઢી વર્ષ થઈ ગયા બરાબર ને અને આજે તમારે ત્યાં મતલબ અઢી વર્ષથી બાળક છે તો આજે રિઝલ્ટ આવ્યું એ સેનાથી આવ્યું અને કોને માહિતી મળી કોના દ્વારા માહિતી મેળવી થોડીક વાત કરો ફેસબુક એકાઉન્ટ ઉપર તમે વિડીયો જોયો એ વિડીયોમાં શું હતું અચ્છા મતલબ રિઝલ્ટ હતું એટલે જેમ તમારો અત્યારે વિડીયો લઈના વિડીયો તો એ જોયા પછી તમને એવું થયું કે આ વાપરવું જોઈએ એમ બરાબર ને હા તો જ્યારે તમે મતલબ આ પ્રોડક્ટ વાપરવાની શરૂઆત કરી મતલબ જે અહીંયા ટેબલ પર રાખેલી છે આજ બધી વસ્તુ તમે વાપરી ને ઓકે સવાર સાંજ વાપરતા એક બે ટાઈમ કે એક ટાઈમ કેવી રીતના દૂધમાં કે પાણીમાં દૂધમાં અચ્છા તમે લેતા અને તમે પાણીમાં લેતા ઓકે અને એ રીતના તમે શરૂઆત કરી તો કેટલા મહિના તમે ટોટલ વાપર્યું મહિના રેગ્યુલર વાપર્યું બરાબર હવે મને એ જણાવો કે આ તો આપણને રિઝલ્ટ પ્રેગ્નન્સીનું આવી ગયું પછી તમને જે ડિલેવરી થઈ અને તે સમયે બાળકનું વજન કેટલું હતું કઈ યાદ કરું બે કિલો ચારસો ચાલીસ ગ્રામ અચ્છા અને ડિલેવરી નોર્મલ હતી કે નોર્મલ ડિલિવરી તો આજે એ પણ બહુ મોટી વાત કહેવાય કારણ કે સિઝેરિયન વગર તો ડિલિવરી કરવી જ મુશ્કેલ છે આજે અને એવા સમયમાં નોર્મલ ડિલિવરી થવી તો એક આપણા પ્રોડક્ટનો કમાલ છે કે જેના માધ્યમથી આજે નોર્મલ ડિલિવરી પણ થઈ અને બાળકનો બે કિલો કેટલા ચારસો ગ્રામ ચારસો ચાલીસ ગ્રામ જેટલું વજન હતું એટલે એ પણ એકદમ તંદુરસ્ત અત્યારે તો તંદુરસ્તી જોઈ શકીએ અઢી વર્ષનું થઈ ગયું તો જન્મ પછી મતલબ એક વર્ષ સુધી બાળકને કંઈક ને કંઈક નાની મોટી તકલીફ પણ ઘણી વખત આવતી હોય એવી કઈ તકલીફ કઈ આવી ખરી કે કોઈ બીમારી નહીં કોઈ તકલીફ નહીં બરાબર છે તો બાળકની પણ તંદુરસ્તી સારી રહી અને ઘણી વખત કેવું હોય બેનોને ને ડિલિવરી પછી પ્રોબ્લેમ આવે યા તો પ્રેગ્નેન્સી રહ્યા પછી પ્રોબ્લેમ આવે નવ મહિના દરમિયાન ચક્કર આવવાના કેવા જેવા નામ નોર્મલ પ્રોબ્લેમ આવતા હોય તો એવા કોઈ પ્રોબ્લેમ તમને આવ્યા ખરા તમને કઈ પ્રોબ્લેમ નહીં આવ્યા તો જેમ હવે આઠ મહિના પ્રોડક્ટ વાપરી પછી તમે કન્ટિન્યુ ચાલુ રાખેલી હતી કે નવ મહિના સુધી કે કેવું નવ મહિના સુધી કન્ટિન્યુ ચાલુ અચ્છા શું ખાતા હતા પાવડર આ વિડીયો જોતા હશે આ તમે જોઈ શકો છો આ નેટસપ કંપનીની પ્રોડક્ટ છે અને પ્રેગ્નન્સી માટેની સ્પેશિયલ કોઈ પ્રોડક્ટ નથી પણ આપણા બોડીની અંદર જે ઉણપ છે અથવા આપણા બોડીની અંદર જે પણ ખામીઓ છે એ ધીમે ધીમે દૂર થશે અને એના કારણે આપણને આવા પરિણામ મળી રહ્યા છે તો અહીં તો લગ્નના ચાર વર્ષ પછી મતલબ આપણને રિઝલ્ટ મળે છે પણ આવા એવા દંપતી છે કે જે વર્ષોથી સંતાનની સમસ્યા લઈને અલગ અલગ જગ્યાએ ટ્રીટમેન્ટો કરાવે છે પણ રિઝલ્ટ નથી મળતા અને જ્યારે અહીં આપણે થોડાક મહિના વાપરે છે પ્રોડક્ટ અને એનાથી રિઝલ્ટ મળી જાય છે તો તમારે શું કેવું છે બીજા દંપતીઓને આ વસ્તુ વાપરવું જવું છે કે નથી પેલા જયારે વાપરેલું ત્યારે તમને વિશ્વાસ કેટલો હતો છ મહિના વાપર્યું અને પછી રિઝલ્ટ નહીં મળ્યું ત્યારે તમને મનમાં કઈ થયેલું ખરું કે શંકા વિશ્વાસ અચ્છા